એટલે ચણા ચણા કેવા છે? બાફેલા.
અને ટ્રાફિક આગલે દિવસ, સંક્રાંતને આગલે દિવસ હતું ને.
યસ દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. અત્યારે વાગ્યા છે 6:45 અને આજે મંગળવાર છે, તો મારે જવાનું છે પડધરી મળધરી, કારણ કે માંડવી જે સરકાર દ્વારા ખરીદવામાં આવે ને એમાં નાખેલી છે, તો આજે ત્યાં જવું પડે એમ છે માંડવી વેચવા. તો તમને એના વિડીયો બતાવીશ, માંડવી કેવી રીતની ખેડૂતની તોલે છે અને કેવી રીતની પરિસ્થિતિ આવે છે. તો મળીશી આપણે અત્યારે જાશું મારા દુકાને, ત્યાંથી પછી સીધો હું નીકળી જઈશ દીવાબત્તી કરીને પડધરી. તો 7:30 7:45 પડધરી પહોંચવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મળીશી પડધરી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને અત્યારે વાગી ગયા છે 10. તો મારે આજે અચાનક જ બજારમાં જવાનું થયું છે, તો ચાલો હું અને મારી બેન બંને જઈ છીએ બજારમાં. તો શક્ય હશે તો આપણે વિડીયો લેશું, તો ચાલો કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છીએ બજારમાં, તો શક્ય હશે તો બતાવશું, પણ અત્યારે ટ્રાફિક રોડ બધું તો બતાવું. કોઠારિયા નાકા તું આ બાજુ આગતી હોય ને એટલે, અને અમે પારેવડી ચોકે જ ચડું, ગમે ત્યાં જવું હોય ને હું પારેવડી ચોક ને ખુલ્યો. અરે છોકરાઓને હેમુ ગઢવી હોલમાં લઈને ગઈ અને ટ્રાફિક આગલે દિવસ, સંક્રાંતને આગલે દિવસ હતું ને.
અને મારા દેરને 30 ટકા આવ્યા, એક જ દુકાનેથી લીધા.
કેમ કેમ? હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે, પોણો થઈ ગયો છે અને હું લગભગ 12:15 જેવો ટાઈમ થઈ ગયો તો ઘરે આવી ગઈ હતી અને પછી ગઈ હતી મારી બેનને મૂકવા માટે અને થોડુંક એવું પર્સનલી એવી કામ હતું બજારમાં, એટલે કંઈ આપણે વિડીયો નથી લઈ શક્યા. અને અત્યારે મારે બાજુમાંથી આવી ગયા છે મસ્ત મજાના ભરેલા, જોઈ લ્યો. અને જમવામાં છે શાક ચણાનું, મિક્સ શાક છે અને ચણાનું પણ છે. તો ચાલો જમી લઈ, પછી થોડીક વાર આરામ કરશું ને ત્યાં મારા સ્ટુડન્ટ પણ આવી જશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 3:30 અને મારે શીખવાવાળા સ્ટુડન્ટ 2 વાગે આવી ગયા હતા, તો તે હવે ગયા છે અને આજે આપણે વિડીયો નથી લઈ શક્યા કારણ કે એનું શીખવાનું અઘરું હતું, તો શીખડાવવામાં ટાઈમ વયો ગયો, તો ક્યારે 3:30 થઈ ગયા ખ્યાલ જ ન આવ્યો. તો હવે અમારે અહીંયા અમૃત ફાર્મમાં એક્ઝિબિશન છે, ક્રિએટિવ એક્ઝિબિશન, તો ચાલો અમારે જવું છે એક્ઝિબિશનમાં, તો કેવી વસ્તુ છે, શું છે તે હું તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો દોસ્તો, અમે આવી ગયા છીએ ક્રિએટિવ એક્ઝિબિશનમાં, તો ચાલો જોઈએ. પહેલાં સ્વેટરથી શરૂઆત થાય છે. એટલે અત્યારે બધા માણસ હોવાનો ટાઈમ છે ને.
હેલો ગાઈઝ, અમે ગયા હતા અહીંયા ક્રિએટિવ એક્ઝિબિશનમાં, અમૃત પાર્ટી પ્લોટમાં છે, પણ એક કઈ વસ્તુ એવી નથી કે જોતા જ ગમી જાય. તો આવ્યા પાછા. અને જોકે મારે કાંઈ લેવાનું પણ નહોતું, ખાલી જોવા જ ગઈ હતી કેવું છે, પણ જરાય સારું નહોતું, એટલે અમે આવી ગયા પાછા. અને હવે હું મારું એક બ્લાઉઝ કટિંગ કરવા બેઠી છું, તો જો અહીંયા બ્લાઉઝ હજી તો ડ્રો કરી રહી છું, પછી સિવાય પછી જોઈએ કેવું થાય છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
જી હા દોસ્તો, અભી બજે હે, કેટલા વાગ્યા છે મેડમ? 8. અને આજે લેટ થોડોક આવ્યો, લેટ તો નથી, ધંધાના ટાઈમ ઉપર જ છું, પણ કિચનમાં શું બનાવ્યું છે મેડમ પાસે આપણે માહિતગાર કરશું. અને
કાચોડો, નાના નાના રોટલા,
તો આ કાચો ઓળો છે, આ છે મગ, ઓલા ચણા, ચણા કેવા છે?
ચણા ચણા છે,
બાફેલા.
બાફેલા ચણા છે.
અને આ ટમાટર ભર્યા છે, જોઈ લ્યો, દેશી જૂની સિસ્ટમ,
હજી પાંચ જ ટમેટા, પાંચ જ ટમેટા ભર્યા છે.
જૂની સિસ્ટમ દોસ્તો. તમે એમ થતું છે આ લોકો આવું જ ખાય છે. બીજા નંબરમાં છે ગાજરનો હલવો, બાજરાનો રોટલો, મસ્ત ને છાશ.
એટલે બીજું બધું ખાઈ એમાં પણ આમાં કાંઈ છે ને
પણ આ બધી વસ્તુ છે ને હેલ્ધી છે, આ બધું વસ્તુ હેલ્ધી છે.
હેલ્ધી છે.
અમારે ઘરે શું રસોઈ બની છે કમેન્ટ કરજો. અને અમારા મનભાઈ માટેનું છે ઘી ગોળનું ચૂરમું.
ચીગોનું ચૂરમું.
મેડમની ચીગમ દઈને રજા રાખીને આવતો રહ્યો છે, એ રહી શનિવારની. તો મસ્ત મસ્તનું જમવાનું છે. તમારી ઘરે રસોઈ શું બની છે કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો જેમાં પછી શું કરીશ એ વિડીયોમાં બતાવશું. અને અમારો પિછલો બ્લોગ જે અમે પંજાબી સબ્જી બનાવી હતી એનો બ્લોગ આવી ગયો છે, તો ફટાફટ જોઈ લેજો, શેર કરજો.